you mm -hmm. મળતી માહિતી મુજબ નાનપુરા તાપી નદીના કિનારે આવેલી ઝૂંપડપટ્ટીમાં રહેતા ઓગણીસ વર્ષ અંકિત કિશોર વડવીએ અઠવા પડોશમાં રહેતા વિશાલ ઉર્ફે કાંચો રાજુભાઈ રાઠોડ ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં જણાવ્યા મુજબ અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ અંકિતના મોટા પપ્પાનો છોકરો નિલેશ ઉર્ફે નીલુ અશોક વડવી સાથે મજૂરી કામ કરીને તાપી નદીના બ્રિજ નીચે ચા પીવા ગયો હતો ત્યાં નિલેશની પત્ની આવી બાળકો સાથે થયેલા ઝઘડા બાબતે પડોશમાં રહેતો વિશાલને ગાળાગાળી કરતો હોવાનું જણાવ્યું હતું જેથી નિલેશ ઉર્ફે નીલુ વડવીના પડોશમાં રહેતા વિશાલ ઉર્ફે કાંચાને સમજાવવા ગયો હતો જે દરમિયાન ત્યાં નિલેશ બાળકોના ઝઘડાની પતાવટ માટે વાત વિશાલની પત્ની સાથે કરતો હતો જે વાતચીત દરમિયાન નિલેશ

બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે